નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે આપણે વિષયની પસંદગી કરતા હોઈએ છીએ એ વિષય પણ એટલા જ મહત્ત્વના હોય છે. એની અંગે માહિતી હોવી આપણી પાસે ખૂબ જરૂરી છે. અમારો બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તે દર્શક મિત્રોના પ્રશ્નોને, તેમની રજૂઆતોને પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે, તેમને સંબંધિત વિષયોની માહિતી આપવામાં આવે, જેથી જો એમની પાસે માહિતી હોય તો બિનજરૂરી રીતે આપણે જે કોર્ટ કચેરીમાં ધક્કા ખાવા પડતા હોય છે એ કોર્ટ કચેરીના ધક્કા ખાવાથી એ લોકો બચી શકે. સાથે સાથે જુદી જુદી માહિતી એમની પાસે હોય તો એ માહિતીના આધાર ઉપર પણ પોતાની રીતે પણ નિર્ણય અમુક કરી શકતા હોય છે. તો આ જ અમારો મુખ્ય હેતુ રહેલો છે. આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એક કાયદાકીય પાસા ઉપર વાત કરવા જઈ રહ્યા છે. કાયદાકીય પાસા એટલે કે આજે આપણે છુટાછેડા અથવા તો ડિવોર્સના જે કેસ દિન પ્રતિદિન વધી રહ્યા છે તે જ ખૂબ સંવેદનશીલ અને ચર્ચા માંગી લે તેવા વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છે. છુટાછેડા દર્શક મિત્રો, આપણે ભારતની અંદર આ આપણી સંસ્કૃતિ નથી, પણ જોઈ રહ્યા છે છેલ્લા ઘણા સમયથી કે છૂટાછેડા જે છે એનો પ્રમાણમાં ખૂબ દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. અલબત્ત જે આંકડા આવી રહ્યા છે આપણી પાસે ભારતના એ હજુ પણ થોડાક આપણા માટે મુશ્કેલરૂપ નથી, છતાં આપણા માટે ચિંતાજનક આપણા સમાજ માટે ચોક્કસપણે છે. તો આજ ખૂબ મહત્ત્વના વિષય છુટાછેડા તો લેવા છે ઘણા, જ્યારે આપણે લગ્ન જીવનની અંદર દરેક પાસાને અજમાઈતા લેતા હોય છે અને જ્યારે આપણે કોઈ રસ્તો દેખાતો નથી ત્યારે આખરે છૂટાછેડાની દિશામાં વધવું પડતું હોય છે, મજબૂરી થઈ જતી હોય છે. આવા જ ખૂબ મહત્ત્વના વિષય છૂટાછેડા પર વાત કરવા જઈ રહ્યા છે. છૂટાછેડા અથવા તો ડિવોર્સને લઈને ભારતની અંદર કયા પ્રકારની સ્થિતિ છે, કેટલા લોકો છૂટાછેડા ભારતમાં લઈ રહ્યા છે અથવા તો દર શું ભારતમાં રહેલો છે, દુનિયામાં સૌથી વધારે છૂટાછેડાના પ્રમાણ ક્યાં છે તેવા આંકડા પણ મારી પાસે અભ્યાસમાં જાણવા મળ્યા છે, જે હું આપની સમક્ષ રજૂ કરનાર છું. તો આ જ મહત્ત્વનો વિષય જેના ઉપર આપણે વાતચીત કરશું. છુટાછેડા લેવા છે, શું કરવું એ જ વિષય છે. તો આ મહત્ત્વના વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને કાયદાકીય પાસા ઉપર માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે એડવોકેટ હેતલ ગાંધી, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
મેમ, હું આપની સમક્ષ સવાલ કરું તે પહેલાં મારી પાસે થોડાક આંકડા ઇન્ડિયાને લઈને આવ્યા છે, થોડાક આંકડા વિશ્વને લઈને પણ છે. એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર વિશ્વની અંદર છૂટાછેડાના જે પ્રમાણ થઈ રહ્યા છે તેની સરખામણીમાં ભારતમાં જે દર છે પ્રમાણમાં ખૂબ ઓછો છે. જો એને આંકડામાં ગણવામાં આવે તો 100 લગ્ન પૈકી એક લગ્ન જે છે એ ભારતમાં છૂટાછેડામાં પરિણમી રહ્યા છે. એટલે ખૂબ ઓછો આંકડો, પણ ચિંતાજનક 100%, કેમ કે ભારતમાં આ પ્રકારની સંસ્કૃતિ રહી નથી.
અથવા તો એને બીજી રીતે આપણે ગણીએ તો 140 કરોડની જે આપણી વસ્તી છે તે પૈકી છૂટાછેડાનો જે દર છે એ 1.5 ટકાનો છે, એટલે ખૂબ નહિવત જેવો છે. અને જો આની સંખ્યાની દ્રષ્ટિએ ગણીએ તો 140 કરોડની જે આપણી વસ્તી છે તે પૈકી 2.1 કરોડ જે લોકો છે એ છૂટાછેડા લઈ રહ્યા છે. અને જો વિશ્વમાં આપણે જોઈએ કે સૌથી વધારે છૂટાછેડાનો દર ક્યાં છે, તો એ દર જે છે એ માલદીવની અંદર છે. માલદીવનો આંકડો આપણે જોઈએ તો 1000 જે લોકોની આપણે ગણતરી કરીએ તો 6 લોકો છૂટાછેડા લઈ રહ્યા છે. આ પ્રકારની સ્થિતિ છે. તો આપણી પાસે જે આંકડા છે, બીજો એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું પણ જાણવા મળ્યું છે કે ભારતની અંદર 98% લગ્ન આજની તારીખમાં પણ અકબંધ છે, જે આપણા માટે થોડાક સુખદ સમાચાર છે. તો મેમ, અમને સૌથી પહેલાં આપ એ જણાવો કે છૂટાછેડા લેવાના કારણ શું દેખાઈ રહ્યા છે, કેમ આટલું દર વધી રહ્યો છે?
હવે જે સમય બદલાઈ રહ્યો છે એની આગળ આપણે જોવા જઈએ તો મેઇન રીઝન તો એક વસ્તુ છે કે હવે દરેક વ્યક્તિ પોતાની જિંદગીનો નિર્ણય પોતે લેતું થયું છે. પહેલા લગ્ન થતા હતા એ વડીલોના કહેવાથી, અરેન્જ મેરેજ વધારે હતા, તો વડીલોના કહેવાથી અને વડીલોની મરજીથી થતા હતા અને એમાં કોઈને ઓબ્જેક્શન હોતા નતા. પણ હવેના જે લોકો છે, શિક્ષણનું પ્રમાણ વધ્યું છે, પોતે કમાતા થયા છે અને એ બધી વસ્તુ છે. બાકી વધારે જુઓ તો હવે કોઈને સહન પણ નથી કરવું કપલમાં બેમાંથી એક એને, એટલે આ બધી વસ્તુના લીધે છૂટાછેડાના આંકડા વધી રહ્યા છે. અને પહેલા એવું નતું, જતું કરવાની ભાવના, let go કરવાનું હતું, જે હવે જોવા મળતું નથી.
મેમ, અમને હવે આપ એ જણાવો કે આપણે ઈચ્છતા નથી કોઈ પણ વ્યક્તિ છૂટાછેડા લે, પણ જ્યારે તમામ પ્રયાસ પોતપોતાની રીતે કરી લેતા હોઈએ છે ત્યારે આ કમનસીબ રીતે છૂટાછેડા લેવાની દરેકને ફરજ પડતી હોય છે અને ખૂબ ઓછા કિસ્સા ભારતમાં હજુ પણ છે. છતાં અમારો હેતુ એ છે કે આ જે સંખ્યા છે હજુ પણ ઘટવી જોઈએ. ઘણા એવા રસ્તા છે જેનાથી આ છૂટાછેડાના આપણે જે પ્રમાણ છે એને રોકી શકાય છે. નાની નાની બાબતો પર જે બાંધછોડ કરીને પણ થોડાક આગળ વધી શકાય છે. તો આ અમારો મુખ્ય હેતુ રહેલો છે. મેમ, અમને આપ એ જણાવો કે છૂટાછેડા તો હવે એવા લોકો છે જે લેવા જ છે, તો શું કરવું પડે?
જ્યારે કોઈ વ્યક્તિ ડાયવોર્સ લેવા માંગે છે, એમાં બેમાંથી એક પાત્ર તૈયાર નથી, ત્યારે શું કરવું? પ્રશ્ન ત્યારે જ ઉપસ્થિત થાય. જ્યારે બંને જણા એગ્રી હોય તો મ્યુચ્યુઅલ કન્સર્નથી ડાયવોર્સ લઈ શકે છે, પણ બે પાત્રમાંથી એક પાત્ર જો ડાયવોર્સ આપવા તૈયાર નથી થતું ત્યારે સમસ્યા ઊભી થાય છે. તો એવા સંજોગોમાં એના બેઝ ક્લિયર થવા જોઈએ. ડાયવોર્સ લેવા માટેના બેઝ એડલ્ટરી, ક્રુઅલ્ટી, એ સિવાય પક્ષકાર બેમાંથી એક હોય, એને અગાઉનું લગ્ન છુપાવેલ હોય, અથવા કોઈ ગંભીર ચેપી બીમારીથી પીડાતો હોય કે જેની સાથે રહેવાથી ચેપ લાગી શકે એવી ગંભીર બીમારી હોય, અથવા તો એને ધર્મ પરિવર્તન કર્યું હોય, લગ્ન કર્યા પછી ધર્મ બદલ્યો હોય કે સંન્યાસ લીધો હોય કે 7 વર્ષથી એનો પત્તો ન હોય, મળી ન આવતું હોય, તો આ બધા એના ગ્રાઉન્ડ છે. એ ગ્રાઉન્ડ હેઠળ તમે ડાયવોર્સ પિટિશન ફાઇલ કરી શકો છો અને કોર્ટ માન્ય રાખતી હોય છે.
મેમ, અમને જે સૌથી વધારે સવાલ આવ્યો એ જ્યારે છૂટાછેડામાં આપણે પ્રશ્ન ઉપર વાત કરી રહ્યા છે ત્યારે સૌથી સવાલ એ આવ્યો કે હજુ પણ આપણા લોકો છૂટાછેડાના તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે, મુશ્કેલ તબક્કામાં છે, પતિ અલગ જગ્યાએ રહે છે, પત્ની કોઈ અલગ જગ્યાએ રહે છે, છુટાછેડા લેવા છે પણ એ લોકોને ખબર નથી કે મારે શું કરવું છે, ક્યાં જવું જોઈએ. તો આના માટે મેમ આપની માહિતી શું છે, કઈ રીતે એ લોકોએ કઈ કોર્ટમાં જવું જોઈએ અને કઈ રીતે પ્રોસેસ આગળ વધારવી જોઈએ?
જ્યારે ડાયવોર્સ લેવા છે ત્યારે સૌથી વસ્તુ નક્કી કરવાની એ હોય છે જરૂરી કે કોર્ટનું જ્યુરિડિક્શન કેવી રીતે લાગે, જે પક્ષકારોને માહિતી હોતી નથી. સૌ પ્રથમ તો એમના મેરેજ જ્યાં થયા હોય એ વિસ્તારમાં જે કોર્ટ આવેલ હોય એ કોર્ટ, અથવા તો મેરેજ પછી બંને સાથે રહ્યા હોય ત્યાં, અને બેમાંથી એક વ્યક્તિ અરજદાર એટલે એપ્લિકન્ટ જ્યાં રહેતું હોય ત્યાં, અથવા તો છેલ્લું લગ્ન જીવન એમને જે જગ્યાએ ગુજાર્યું હોય અને અરજદાર ત્યાં રહેતું હોય એપ્લિકન્ટ, તો એ એરિયાની કોર્ટમાં એ ડાયવોર્સ પિટિશન ફાઇલ કરી શકે છે. પછી મેરેજ બીજા બીજા શહેરમાં થયા હોય કે બીજા રાજ્યમાં, પણ એ અહીંયા રહેતા હોય સાથે, લગ્ન જીવન ગુજારેલ હોય સાથે, અને અરજદાર હાલમાં જ્યાં રહેતા હોય ત્યાંની કોર્ટમાં ડાયવોર્સ પિટિશન ફાઇલ કરી શકે છે.
દર્શક મિત્રો, મેમ આપણને ખૂબ ઉપયોગી માહિતી છૂટાછેડાને લઈને આપી રહ્યા છે. આપણા આસપાસના વિસ્તારમાં પણ આવા જોઈ રહ્યા છે, ઘણા કેસ ચાલી રહ્યા છે. તો મેમ જે આપણને માહિતી આપી રહ્યા છે સમજવા જેવી છે અને આપણે માનો કે આવા કોઈ કમનસીબ રીતે જે કેસ મહિલા તબક્કામાંથી પસાર થઈ રહી છે અથવા તો પુરુષો પસાર થઈ રહ્યા છે તો એમના માટે ખાસ સાંભળવા જેવું છે. આપણે બીજા પ્રશ્નો પણ પૂછશું જે આપણા પ્રશ્નો છે. મેમ, અમને આપ હવે આ એ જણાવો કે ઘણી જગ્યાએ આપણે એ જોયું છે કે મોટા ભાગના જે બનાવ બનતા હોય છે એ ઘરની અંદર પતિ પત્ની વચ્ચે લડાઈ ઝઘડા મારામારી સુધીના પણ અમે જોયા છે, કિસ્સા ઘણા આવતા હોય છે. તો જે આધાર બની જતા હોય છે, ક્રુએલ્ટીની ચર્ચા અમને વધારે સાંભળવા મળી છે કે મારામારી અથવા તો એમણે ક્રૂરતા એમ કહી શકાય, તો આના આધાર ઉપર કયા કયા એવા ક્રૂરતાના બાબત છે જેના ઉપર છૂટાછેડા થઈ રહ્યા છે?
ક્રૂરતાના બેઝ પર જ્યારે ડાયવોર્સ લેવા હોય, એમાં જ્યારે મહિલા એપ્લિકન્ટ હોય ત્યારે એને સેપરેશન પીરિયડ જે 2-3 વર્ષથી વધારે પતિથી અલગ રહેતી હોય અને એનું કારણ ક્રુઅલ્ટી હોય કે એને અતિશય માનસિક શારીરિક ત્રાસ આપતો હોય, એના લીધે એને પોલીસ ફરિયાદ કરવી પડેલ હોય અથવા 498 કરવી પડેલ હોય, તો આ બધી બાબતો એને ક્રુઅલ્ટીમાં બતાવે છે, ક્રુઅલ્ટી બતાવે છે કે એની સાથે આટલી ક્રુઅલ્ટી કરવામાં આવી છે. એ સિવાય પણ માનસિક ત્રાસ આપવો, હેરેસ કરવું એ પણ ક્રુઅલ્ટી જ ગણાય છે. તો આ ગ્રાઉન્ડ હેઠળ કોર્ટ ડાયવોર્સ માન્ય રાખતી હોય છે. અને જેમ સ્ત્રી માટે છે એવી જ રીતે પણ પુરુષે પણ ક્રુઅલ્ટી પુરવાર કરવી પડે છે. એટલે જનરલી એવું થતું હોય છે, આપણા ત્યાં એવું માની લેવામાં આવે છે કે પુરુષ ક્રૂરતાનો ભોગ ઓછું બને, પણ એમાં એવું છે કે 498ની ખોટી ફરિયાદ મહિલાએ કરેલ હોય, એ સાબિત નથી થતી અથવા એનો ત્યાગ કરીને જતી રહી હોય, ત્યારે આવા સમય અને આ સંજોગોના આધારે પુરુષ પણ એને ગ્રાઉન્ડ બનાવીને ડાયવોર્સ મેળવી શકે છે.
હવે મેમ, એડલ્ટરીની પણ ખૂબ વાત થતી હોય છે. એડલ્ટરીના કયા એવા આધાર છે જેના આધાર ઉપર છૂટાછેડાની દિશામાં ઘણા પતિ પત્ની કમનસીબ રીતે આજની તારીખમાં આગળ વધી ગયા છે?
ઘણીવાર જ્યારે આવા કેસ આવે છે, એડલ્ટરીના બેઝ પર એમને ડાયવોર્સ દાખલ કરવા હોય છે, લેવા હોય છે, ત્યારે એમની પાસે એવિડન્સ નથી હોતા. સૌથી મહત્વનું તમારી પાસે એવિડન્સ હોવું જોઈએ. એમાં ઘણી વખત માત્ર ટેલિફોનના ચેટ કે કોલ ડિટેલ એ જ હોય છે, તો એ તમારે પુરવાર કરવું પડે. એમાં પુરવાર કરવામાં કે કોઈ વ્યક્તિ સાથે અનૈતિક સંબંધ છે, તો તમે જે ચેટ કે જે એવિડન્સ કોર્ટમાં રજૂ કરી રહ્યા છો એ નંબર એ વ્યક્તિના નામ પર છે કે કેમ, અથવા જે તે સમયે એ વ્યક્તિના નામ પર હતો, અને એ જે ચેટ છે ઇલેક્ટ્રોનિક મીડિયા માટે રજૂ કરવા માટે એક 16 એ કોર્ટની ભાષામાં 16B નું સર્ટિફિકેટ લેવાનું હોય છે અને એનો રિપોર્ટ કરાવવાનો હોય છે FSL, ત્યારબાદ જ કોર્ટ માન્ય રાખતી હોય છે. એટલે ઘણા કેસમાં એવું હોય છે કે ખાલી ઘણો થોડો ફોનમાં વાત કરે છે, સ્ક્રીનશોટ લઈને કોર્ટમાં રજૂ કરી દઈએ છીએ, પણ તમે સ્ક્રીનશોટ લીધા છે એ નંબર કોઈ નામથી સેવ છે, એટલે એ સ્ક્રીનશોટ નામથી જ આવશે, નંબરથી નહીં આવે. તો એ નામથી એ જ વ્યક્તિ છે એ તમારે સાબિત કરવું પડે છે. એટલે એડલ્ટરીના બેઝ પર સ્ત્રી છે કે પુરુષ એ સાબિત કરવું ઘણું અઘરું પડે છે, કેમ કે આવી વસ્તુ છે અનૈતિક સંબંધ, એનું કોઈ સાક્ષી હોતું નથી અને પુરાવા પણ મળવા અઘરા હોય છે. એટલે કોઈ પણ વ્યક્તિ જ્યારે એડલ્ટરીના બેઝ પર દાખલ કરવા માંગે કે ડાયવોર્સ લેવા માંગે ત્યારે એની પાસે નક્કર પુરાવા હોવા જરૂરી બને છે.
મેમ, અમને આપ એ પણ જણાવો કે ઘણા લોકો એવી ફરિયાદ કરતા હોય છે, ઘણા નહીં એટલે આસપાસના વિસ્તારોમાં પણ એમ કહેતા સાંભળતા મળતા હોય છે કે એમના પત્ની છે અથવા તો ઘણી લેડીઝો પણ ફરિયાદ કરતી હોય છે કે જે પતિ છે આખો દિવસ ફોન પર વાત કરે રાખે છે, કોની સાથે વાત કરે છે એ પછીની વાત છે, પણ એમને શંકા જે છે એ ફોન ઉપર વધારે જતી હોય છે કે કોઈ બીજી વ્યક્તિ હોઈ શકે, એ પ્રકારની જે શંકા આધારે હોય છે, તો એ મેમ ક્રુએલ્ટીમાં આવે છે ખરી?
ના, માત્ર શંકાના આધારે કોઈ પણ પક્ષકાર ડાયવોર્સ નથી મેળવી શકતું. એ રીતે જ્યારે એ ડાયવોર્સની અરજી દાખલ પણ કરે છે તો કોર્ટ રિજેક્ટ કરે છે, માન્ય નથી રાખતી આવી અરજીઓ, કેમ કે શંકાના આધારે કોઈ પણ કોર્ટ ડાયવોર્સ ન આપે.
મેમ, અમને એ પણ જણાવો, જે આજના સમયની અંદર સૌથી વધારે જે સમસ્યા છે, ફરિયાદ ઉઠી રહી છે, એ પ્રશ્ન આપણી પાસે હવે આવે છે કે પત્ની ઘર છોડીને જતી રહી છે અને હવે તલાક લેવા છે, પત્ની આવવા માટે તૈયાર નથી, તો આવા જે વિકલ્પ છે, આવી ફરિયાદ જે ઉઠાવનાર લોકો છે, ખાસ કરીને પતિ, એ લોકો પાસે કયા વિકલ્પ થઈ જાય છે, એમને શું કરવું પડે હવે?
જ્યારે પત્ની પતિના ઘરે પરત આવવા નથી માંગતી ત્યારે સૌથી પહેલા તો એમણે એડવોકેટ મારફતે એક લીગલ નોટિસ મોકલવાની હોય છે નોટિસ મોકલવાનું કારણ એ છે કે જો એને નથી આવવું તો પરસ્પર સંમતિથી હાજર થઈને છૂટાછેડા લઈ લે.
હમ
એટલે નોટિસ તમે જ્યારે મોકલો છો એટલે એક બેનિફિટ એ રહે છે કે એને તમે જાણ કરો છો કે તમે છૂટાછેડા લેવા માટે જઈ રહ્યા છો.
હમ હમ
એટલે એ ઈચ્છે તો એક મોકો મળે છે કે એમને ટાઈમ બચે છે, કેમ કે મ્યુચ્યુઅલ કન્સર્નથી દાખલ કરે તો એ જલ્દી એનો ચુકાદો આવી જાય, જ્યારે એક તરફી ડાયવોર્સને ચુકાદો આવતા થોડો ટાઈમ વધારે લાંબો લાગે છે.
હમ
એટલે નોટિસ મોકલી શકે છે, નોટિસથી જાણ કરી શકે છે. અને આવી નોટિસ મોકલ્યા પછી પણ એ પાત્ર એને જવાબ નથી આપતું નોટિસનું, કે ડાયવોર્સ આપવા માટે હાજર નથી થતું, તો એ નોટિસ તમે જ્યારે તમારા ડાયવોર્સ લેવા માંગો છો અને કોર્ટમાં દાખલ કરો છો ત્યારે કોર્ટમાં એક એવિડન્સ રૂપે પણ રજૂ કરી શકો છો કે અમે આ રીતે પણ એગ્રી હતા ડાયવોર્સ લેવા માટે. એટલે એ ના હાજર થાય, એક્સપાર્ટી કેસ ચાલે, અથવા તો એક તરફી છૂટાછેડામાં હાજર થાય તો પણ તમારો એક પુરાવા રૂપે એ એક પુરાવાનો ભાગ બને છે નોટિસ. એટલે બંને રીતે બેનિફિટ રહેશે. એટલે પહેલા ડાયવોર્સ લેતા પહેલા એક નોટિસથી જાણ કરો, એગ્રી થઈ જાય છે તો મ્યુચ્યુઅલ કન્સર્નથી, અધરવાઇઝ તમે એક તરફી છૂટાછેડા મેળવી શકો છો.
હમ મેમ, એક એડવોકેટ તરીકે જે રીતે આંકડા આપણી પાસે આવ્યા છે એનાથી અમારી પાસે એક પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે, ખૂબ અગત્યનો પ્રશ્ન, જે દરેક વ્યક્તિ કદાચ પૂછવા માંગતા હશે કે લવ મેરેજનું પ્રમાણ આપણે ઇન્ડિયામાં હવે દિન પ્રતિદિન ખૂબ વધી રહ્યું છે. યુવા પેઢી આપણી લવ મેરેજની દિશામાં આગળ વધી રહી છે ખાસ કરીને, અને એક આપણી જે પરંપરા જૂની, જે રીતે આપણે તમામ પરિવારની અંદર ખૂબ ધામધૂમથી લગ્ન કરતા હોય છે, એ આપણી પરંપરા પણ છે. તો આ જે છૂટાછેડાના બનાવ બની રહ્યા છે, હું જ્યારે એક અભ્યાસ વાંચી રહ્યો હતો ત્યારે એવું જાણવા મળ્યું છે કે એમાં જે છૂટાછેડાનું જે પ્રમાણ નીકળીને બહાર આવ્યું છે એ લવ મેરેજમાં વધારે નીકળીને આવ્યું છે. તો આપની દ્રષ્ટિએ આ લવ મેરેજમાં આ છૂટાછેડાના કારણ કયા દેખાઈ રહ્યા છે આપને?
લવ મેરેજમાં છૂટાછેડાના કારણ મેઇન તો ઇન લોસ હોય છે બંનેના, કેમ કે લવ મેરેજ ત્યારે જ કરે જ્યારે ફેમિલી એગ્રી નથી,
હમ હમ હમ
અને લવ મેરેજ કરે છે પછી જે એગ્રી ના હોય એ ઘરમાં રહેવા જાય છે સ્ત્રી, તો એ લોકોને એનું કશું જ પસંદ નથી પડતું, એટલે ઝઘડા તકરારો એમને ચાલુ રહે છે, એટલી હદે વધી જાય છે.
હમ
મોટા ભાગના આ કેસ જે લવ મેરેજથી ડાયવોર્સમાં પરિણમે છે ને આવે છે ને, એમાં અમારી પાસે જ્યારે આવા કેસ આવે છે, અમે એમનું હિસ્ટ્રી લઈએ છીએ, પૂછપરછ કરીએ છીએ, ત્યારે એ જ જાણવા મળે છે કે એની મમ્મીને બનતું નથી કે એના પપ્પાને પસંદ નથી. એટલે બંને પતિ પત્નીને કોઈ એવા મેજર ઇસ્યુ હોતા જ નથી કે ડાયવોર્સ લેવા પડે. પણ ઘણીવાર એમના ઇનલોસ નથી ઈચ્છતા કે આ છોકરી કે છોકરા સાથેનું જીવન વિતાવે, એટલે પહેલા લગ્ન કરી લીધા લવ મેરેજ મા બાપની જાણ વિના, પછી જાણ થાય એટલે ધીરે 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 એ લોકોની જે નથી ગમતું એટલે એમને એ વ્યક્તિ સારું લાગવાનું જ નથી, એટલે દરેક બાબત પર ઝઘડા કકળાટ, એટલે કોઈ પણ વ્યક્તિ સામાન્ય રીતે તૂટી જશે કે થાકી જશે, કેમ કે એક બાજુ આખું ફેમિલી હોય ને એક બાજુ એનું પાત્ર હોય, એટલે ન છૂટકે ના ઈલાજે એ લોકોને છૂટાછેડા લેવા પડતા હોય છે.
હમ હમ
ઘણા ડાયવોર્સ એવા પણ હોય છે કે લગ્નને લવ મેરેજ માત્ર એક જ વર્ષ થયું હોય છે, અને એગ્રી થઈ જાય છે ડાયવોર્સ આપવા માટે. અને જ્યારે રીઝન પૂછવામાં આવે ત્યારે રીઝન એમ કે છે કે અમારે મનમેળ નથી. તો પહેલી નજરે કોર્ટ પણ દરેકને એ સવાલ થાય કે એક વર્ષમાં તમે એટલો સમય શું સાથે વિતાવ્યો કે મનમેળ નથી તમારે, કે સાથે બનતું નથી. એટલે લવ મેરેજમાં ડાયવોર્સનું પ્રમાણ વધારે જોવાનું કારણ એમના કુટુંબીજનો છે, જે લોકો ઈચ્છતા જ નથી કે પતિ પત્ની તરીકે સાથે રહે.
મેમ, અમને આપ એ પણ જણાવો કે જે રીતે આપણી વાત થઈ રહી છે ખૂબ મહત્ત્વના વિષય ઉપર, લવ મેરેજના વિષય ઉપર વાત થઈ, એરેન્જ મેરેજના વિષય ઉપર વાત થઈ, એક પ્રશ્ન મેમ ખૂબ ઉપસ્થિત થઈ રહ્યો છે. પ્રશ્ન મેમ એ થઈ રહ્યો છે કે જે રીતે લગ્નની બાબતમાં આપણે વાત આપીએ કે એરેન્જ મેરેજની અંદર જે પરિબળ આપણા સારા દેખાઈ રહ્યા છે એ આપની દ્રષ્ટિએ કયા સારા હોય છે જેના કારણે આ છૂટાછેડા જે છે એનું પ્રમાણ ઓછું છે, એના આધાર શું રહેલા છે?
અરેન્જ મેરેજમાં શું છે કે અરેન્જ મેરેજમાં છોકરી કે છોકરો એના પેરેન્ટ્સ પસંદ કરશે, સગાવાલા કે એ નક્કી કરશે, એટલે એ વ્યક્તિથી કોઈ ભૂલ પણ થાય છે તો એના કુટુંબીજનો સંભાળી લે છે, કેમ કે એ વિરોધ નથી કરતા, કેમ કે એ પસંદ કરીને લાવ્યા છે, એમની ચોઈસ છે. એટલે એનો એક સપોર્ટિવ રોલ રહે છે ફેમિલીનો, કેમ કે કોઈ પણ છોકરી જ્યારે વહુ બનીને પુત્રવધુ બનીને બીજાના ઘરમાં જાય ત્યારે રહેવાનું તો એને એના ઘરના મેમ્બર સાથે જ છે. તો એ જ જ્યારે સપોર્ટ રહેશે એનો, ત્યારે એને માનસિક સ્ટ્રેસનું લેવલ ઘટશે, ઝઘડા ઘટશે અને શાંતિથી રહી શકશે. એટલે એ લોકો ઈચ્છતા હોય કે અમે લગ્ન કરાયા છે તો આમનું લગ્ન, ઇવન એમને બાળકોને સાચવી લે, દરેક રીતે એમને હેલ્પફુલ રહે છે, સપોર્ટિવ રહે છે, એટલે છૂટાછેડા નથી થતા. માની લો કે નાની નાની બાબતે કોઈ ઝઘડા કંકાસ પણ થાય છે તો પણ એ લોકો સમજાવીને મનાવે છે. કશું ખોટું નથી, એરેન્જ મેરેજ કર્યા છે, સપોર્ટ કરે છે, સારી વસ્તુ છે. પણ એ જ રીતે બીજા પણ મેરેજ, લવ મેરેજ છે તો એ પણ કોઈની દીકરી જ છે અને તમારા દીકરાની પસંદ છે, તો એને પણ એવી રીતે સપોર્ટિવ રહો તો લગ્ન જીવન ન તૂટે. પણ આપણા ત્યાં એ વડીલો જ જે જૂનવાણી વિચારવાળા છે એ જ નથી ઈચ્છતા કે લવ મેરેજ ટકે.
મેમ, એક પ્રશ્ન જે બીજો તમામ લોકો આજની તારીખમાં આજના સમયની અંદર કરી રહ્યા છે, છૂટાછેડાની જ્યારે પણ વાત નીકળે છે ત્યારે એક પ્રશ્ન ખૂબ ચર્ચામાં આવે છે કે પેરેન્ટ્સ જે છે, પેરેન્ટ્સ પણ ઘણા અંશે હવે જવાબદાર દેખાઈ રહ્યા છે, ખાસ કરીને નવી પેઢીમાં, કે જે રીતે બાળકો લગ્ન કરી લે છે પછી દરરોજ ઘરે દિવસમાં રાત્રે જ્યારે પણ સમય મળે પોતાના ઘરની વાત પોતાના પેરેન્ટ્સને કરતા હોય છે, ખાસ કરીને યુવતીઓની બાબત છે, તો એમાં જે છૂટાછેડા થઈ રહ્યા છે નાની નાની બાબતો ઉપર, એને લઈને મેમ એક એડવોકેટ તરીકે પેરેન્ટ્સને આપણી સલાહ શું છે?
તમારે ઇન્ટરફિયરન્સ તમારા દીકરા કે દીકરીના લગ્ન જીવનમાં ન કરવું જોઈએ. મેચ્યોર છે, લગ્ન કરી શક્યા છે, એટલા મેચ્યોર છે તો આગળ એમને જે કંઈ મુશ્કેલી હશે એ બંનેને હેન્ડલ કરવા દો. હા, એ તમારી પાસે સલાહ માંગે તો બેસીને સમજાવો કે ટાઈમ આપે એમના લગ્ન સંબંધને અને પછી આગળ વધે. પણ તમે દરેક જગ્યાએ એમને તમારી જ સલાહ આપે રાખશો તો તમારા જમાનાની સલાહ આ જમાનામાં સેટ નથી થવાની. કેમ કે તમે માત્ર માની લો કે હાઉસવાઈફ હતા, તમારે ઘર જ સંભાળવાનું હતું. હવે જે તમારી વહુ છે કે દીકરી છે એ જોબ કરે છે તો એના ઘર અને જોબ બંને સંભાળવાનું છે, એટલે લાઈફસ્ટાઈલ એ બદલાય છે. એટલે તમારા જ જે બધી અનુભવ ચોક્કસ છે વડીલોનો, પણ એ દરેક વસ્તુ બધાને લાગુ નથી પડતી. અને ઘણાની એવું હોય છે કે આજે છોકરી જ છે તો એની મમ્મી એવી આશા રાખે કે એના ફાધર એની સાથે જે વર્તન કરતા હતા એ જ આ કરે, પણ એ આટલા વર્ષે કરે છે, જ્યારે એ લોકોની ઉંમર જુઓ, હજી એમને પણ સમજતા શીખતા ટાઈમ લાગશે. એટલે એમાં તમારે દખલગીરી ન કરવી જોઈએ. એ લોકો એમની જાતે નિર્ણય લીધો હોય કે તમે લગ્ન કરી આપ્યા હોય, પછી એમને એમની રીતે હેન્ડલ કરવા દો. હા, એ મૂંઝાય છે તો સલાહ ચોક્કસ આપો, પણ એ જ્યારે પૂછે ત્યારે રોજ ઇન્ટરફિયરન્સ ન કરવું જોઈએ, એમને એમની રીતે જીવવા દેવા જોઈએ.
મેમ, દર્શક મિત્રો, ખૂબ ઉપયોગી માહિતી, ખાસ કરીને પેરેન્ટ્સને એકદમ નોંધવા જેવી અને ફોલો કરવા જેવી છે. જે બાળકોની ખુશી ઈચ્છી રહ્યા છે તેમના માટે અમારી સલાહ સ્પષ્ટ છે કે જે લગ્ન કરી ચૂક્યા છે દંપતી નવી પેઢીના, એમને એમની પોતાની લાઈફ એમને જીવવા દો. સલાહની ચોક્કસપણે આપણે આપી શકાય, પણ બિનજરૂરી રીતે આપણી દરમિયાનગીરી, જે રીતે મેમે કીધું કે સમય જૂનો અલગ હતો, નવો સમય જુદો છે, આજના સમયના જે પડકાર છે એ પણ જુદા છે, જૂના સમયમાં પડકાર જુદા હતા. તો આપણી જે દરમિયાનગીરી છે આપણા બાળકોના લગ્નની અંદર એ ખૂબ નહિવત જેવી રહેવી જોઈએ, એમની લાઈફ એમના ઉપર છોડવી જોઈએ, જેનાથી જે એમના જે પોતા પતિ પત્નીની લડાઈ ઝઘડો છે એને પોતાની રીતે પણ સોલ્વ કરી શકે અને સક્ષમ પણ બની શકે. મેમ, અમને આપ હવે એ જણાવો કે પારસ્પરિક સંમતિ સાથે લગ્ન, જે આપણે છૂટાછેડાની વાત ખૂબ થઈ રહી છે આજના સમયની અંદર, તો એ તરીકો કયો છે? અને બીજો એક પક્ષ તૈયાર હોય, એક પક્ષ તૈયાર ન હોય, તો બંને વચ્ચે અંતર શું છે મેમ?
બંને જણા જ્યારે પરસ્પર સંમતિથી છૂટાછેડા લેવા માંગે ત્યારે મ્યુચ્યુઅલ કન્સન્ટ કહેવાય છે, કે જેના માટે બંનેની સંમતિ હોય, બંને ઈચ્છે છે, એ મ્યુચ્યુઅલ કન્સન્ટ છે. એ રીતે જ્યારે છૂટાછેડા લેવામાં આવે ત્યારે એક તરફી છૂટાછેડા લેવામાં આવે એના કરતા ઝડપી એની પ્રક્રિયા પતે છે અને ઝડપી એનો ચુકાદો આવતો હોય છે. જેમ આગળ કહ્યું એમ, એક તરફીમાં એક પાર્ટનર નથી ઈચ્છતું ડાયવોર્સ આપવા માટે અને એક ઈચ્છે છે, ત્યારે એને ગ્રાઉન્ડ ક્લિયર કરવા પડે, જેમ આગળ આપણે કહ્યા એમ એ સાબિત થાય પછી કોર્ટ એના ડાયવોર્સ માન્ય રાખતી હોય છે. અને મ્યુચ્યુઅલ કન્સન્ટમાં એવું હોય છે કે મ્યુચ્યુઅલ કન્સન્ટથી જ્યારે ડાયવોર્સ લો છો પરસ્પર સંમતિથી, ત્યારે એલિમની છે, લાઈફ ટાઈમ ભરણ પોષણ છે, એ બધી વસ્તુઓ પણ નક્કી થઈ જતી હોય છે. જ્યારે પેલા ડાયવોર્સમાં એક તરફીમાં એવું કશું જ નથી હોતું, એમાં માત્ર ડાયવોર્સ જ મળે છે ડાયવોર્સની પિટિશનમાં. એટલે જ્યારે બેમાંથી એક વ્યક્તિ ઈચ્છે છે કે એને સાથે નથી રહેવું, ડાયવોર્સ જ લેવા છે, તો તમે સંમતિથી ડાયવોર્સ આપી દેવા જ યોગ્ય રહે છે. અને એ વખતે જ બેસીને ચર્ચા કરી લેવાની હોય છે કે એની આટલી આ પ્રોપર્ટી છે કે આ એની ઇન્કમ છે, તો એ પ્રમાણે તમને એ કેટલું આપવા ઈચ્છે છે. તો જો તમે બંને એગ્રી જ હો, એ એક પક્ષકાર આપવા માટે એગ્રી છે અને સામેવાળો લેવા માટે, તો એ મ્યુચ્યુઅલ કન્સર્ટથી ઝડપી પતી જાય છે. અને એમાં એ જ રીતેનું લખાણ પણ થતું હોય છે કે હવે પછીનો કોઈનો એનો કાયમી ભરણ પોષણનો હક નહીં રહે, કે ભરણ પોષણ પેટે આટલી એલિમની આપી દીધેલ છે, બાળકો હોય તો એની વસ્તુ આવી જાય છે. એટલે મ્યુચ્યુઅલ કન્સન્ટમાં બધું જ આવી જાય છે, જ્યારે એક તરફી ડાયવોર્સમાં તમને માત્ર ડાયવોર્સ જ મળે છે.
મેમ, જે લોકો કમનસીબ રીતે આ તબક્કામાંથી એક માનસિક રીતે પરેશાનીના તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે, પ્લાનિંગ કરી ચૂક્યા છે, છુટાછેડા તો હવે લેવા જ છે, નહીં ચાલશે, તો આ પ્રકારના જે લોકો છે, પતિ પત્ની જે છે જુદા રહેતા હોય છે, એમના માટે કોઈ આપની સલાહ એવી જેનાથી એમના લગ્ન ટકી જાય અને એ લોકો છૂટાછેડાની દિશામાં આગળ ન વધે, હજુ વિચારણા કરે, કેમ કે આ બાબત આપણા માટે બિલકુલ યોગ્ય નથી. ખૂબ માનસિક તકલીફ થતી હોય છે, બાળકોને ખૂબ હેરાનગતિ થતી હોય છે જો બાળકો હોય તો, અને નહીં હશે બાળકો તો પણ ખૂબ પરેશાનીવાળો વિષય છે. માનસિક રીતે લોકો ભાંગી પડતા હોય છે, ડિપ્રેશનમાં જતા હોય છે, બીજી ઘણી બધી તકલીફ ઊભી થતી હોય છે. જુદા જુદા તારણમાં આપણી પાસે બાબત આવી છે. તો જે લોકો તબક્કામાંથી મેમ આ પસાર થઈ રહ્યા છે, છૂટાછેડા લેવાના તબક્કામાં પહોંચી ચૂક્યા છે, એમના માટે મેમ આપની સલાહ શું છે? કંઈ સમાધાનનો રસ્તો ખરો?
જ્યારે બેમાંથી બંને ઝઘડા લાગતા હોય કે કોઈ પણ એવો ઇસ્યુ હોય કે છૂટાછેડા સુધી વાત પહોંચી જાય, તો જો એ છૂટાછેડા માટેનું કારણ કોઈ ત્રીજી વ્યક્તિ ન હોય અને ઘર કંકાસ કે સગા સંબંધી કે પેરેન્ટ્સ કે એવી કોઈ વસ્તુ હોય, તો એને તમે બેસીને એનું નિરાકરણ લાવો, વાતચીત કરો, સમય આપો, એકબીજાને સમજો. જનરલી શું હોય છે કે બેમાંથી એકની લાઈફમાં કોઈ ત્રીજું વ્યક્તિ હોય તો પછી એ સંબંધને ખેંચવા કરતા ત્યાં જ પૂર્ણ વિરામ મૂકીને આગળ વધવું લાઈફમાં વધારે યોગ્ય હોય, કેમ કે એ વસ્તુ આખી અલગ જ વસ્તુ થઈ જાય છે કે કોઈને બીજા સાથે હવે મેરેજ કરવા છે, તો પછી એ સંબંધને ખેંચી રાખવાનો કોઈ મતલબ રહેતો નથી. પણ આવો કોઈ ઇસ્યુ નથી કે ફેમિલીના મેમ્બરનું ઇન્ટરફિયરન્સ છે કે ના મતભેદ મનભેદ છે, તો તમે બેસીને વાત કરો, સમય આપો તમારા રિલેશનને. એવી વસ્તુ છે તો ચર્ચા કરો, તમારા પતિ તરફથી છે તો એમના પેરેન્ટ્સ સાથે કરો, પત્ની તરફથી છે તો એમના પેરેન્ટ્સ સાથે સમજાવો, અને જો પોસિબલ હોય તો મેં કહ્યું એમ સમય આપી અને એનું નિરાકરણ લાવો, ડાયવોર્સ સુધી ન જવું, કેમ કે એ ઇસ્યુ મેજર છે જ નહીં. તો પછી એના માટે અને ડાયવોર્સ લઈને પણ શું છે, માની લો કે તમે બીજે લગ્ન કરો છો તો પછી બીજી જગ્યાએ સારું જ મળશે કે ગેરંટી છે કે બેમાંથી એક કેમ, ત્યારે તમે કેમ કોમ્પ્રોમાઇઝ કરીને પછી રહેશો? તો જો અત્યારે જ થોડી વસ્તુ તમારી જતી કરવાથી કે let go કરવાથી તમારું લગ્ન જીવન બચતું હોય તો એ બચાવી લેવું જોઈએ, કેમ કે આપણા જે બ્લડ રિલેટિવ છે, ભાઈ બહેન, એ લોકોની ઘણી આદતો એવી હોય છે જે સહન નથી કરવી હોતી આપણે, છતાં પણ એમનું let go કરીએ છીએ, કેમ કે બ્લડ રિલેટિવ છે ને, એમને આપણે છોડી નથી શકતા. તો એવી જ રીતે થોડી સમજદારી સાથે વિચારો કે જેમ એ લોકો ભૂલ કરે છે, આપણે જતું કરીએ છીએ, તો મારું પાર્ટનર કરે છે તો કઈ નહીં, હું એક તક આપું ને એની સાથે ચર્ચા કરું, વાત કરું, તો એ રીતે તમે એ સોલ્વ કરી શકો છો અને લગ્ન જીવન તૂટતું બચે છે.
મેમે ખૂબ ઉપયોગી વાત કરી. દર્શક મિત્રો, ખાસ કરીને એવા દંપતી જે આ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે એમના માટે વિકલ્પ છે, બેસીને વાતચીત કરી શકાય છે, બાળકોના હિતમાં, પોતાના હિતમાં પણ, કેમ કે ભવિષ્યમાં જે લગ્ન થશે એ પણ ટકશે કે કેમ એ પણ સ્વભાવ આ પ્રશ્ન પર ઉપસ્થિત રહેતો હોય છે. મેમ, અમારી પાસે સવાલ ઘણા છે, એક લાઇનમાં એક જવાબ. મારી પાસે એક પ્રશ્ન પૂછવો છે કે છુટાછેડા લેવા જ છે, બીજા લગ્નમાં કેટલો સમય લાગે, બીજા લગ્ન ક્યારે કરી શકે? એક જ લાઇનમાં અમને જવાબ જોઈએ મેમ.
છૂટાછેડાનો ઓર્ડર થઈ જાય એના બીજા જ દિવસે તમે બીજા લગ્ન કરી શકો છો અને 2-3 દિવસમાં તમારા બીજા લગ્ન રજીસ્ટર થઈ જાય છે.
મેમ, અમારી પાસે સમયનો અભાવ છે, જેથી આપણી પાસે કાર્યક્રમને વિરામ આપવો પડશે. સવાલ ઘણા રહી ગયા, પણ બીજી વખત આપણે આ ટોપિકને આગળ વધારશું. આપે ખૂબ ખૂબ કિંમતી સમય અમારા માટે કાઢ્યો અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી મેમ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર છુટાછેડા ખૂબ જ સંવેદનશીલ, સાથે સાથે ચર્ચા માંગી લે તેવા વિષય ઉપર વાત કરી રહ્યા હતા. જો નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ એ નીકળે છે, જે રીતે એડવોકેટ મેમ આપણી સાથે વાત કરી હતા, એમણે છેલ્લે એ જ કીધું કે છૂટાછેડા કોઈ વિકલ્પ નથી. આપણે પતિ પત્ની જે લોકો આ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે અને છૂટાછેડા લઈ જ લેવા છે તેવું વિચાર કરી રહ્યા છે, એ લોકોને ફરી વિચારણા કરવાની જરૂર છે. પતિ પત્ની બેસી શકે છે, પરિવારની મદદ લઈ શકે છે, જે ઘરમાં હોશિયાર લોકો છે, જાણકાર લોકો છે, એ લોકોની મદદ લઈ શકાય છે. લડાઈ ઝઘડા થતા હોય છે, પણ આ દિશામાં વધવા જેવું બિલકુલ દેખાતું નથી. બાળકોના હિતમાં પણ આપણે જોવા જોઈએ અને બેસીને નિકાલ આવી શકે છે. આ રીતે સ્થિતિ છે. ભારતમાં દર જે છે એ પણ ખૂબ ઓછો છે, તો આ દિશામાં વધવા કરતાં આપણે બેસીને સમાધાનના રસ્તા શોધવા જોઈએ. તો દર્શક મિત્રો, આજે આપણે ખૂબ મહત્ત્વના વિષય છૂટાછેડા ઉપર વાત કરી રહ્યા હતા, આંકડા ઉપર પણ વાત કરી, કારણ શું રહેલા છે એના ઉપર પણ વાત કરી. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.